વાગી ગયા અહીં સાડા આઠ. બધાને ગુડ મોર્નિંગ, જય મહાકાળીમાં, જય સતીમાં. તો મિત્રો વહેલા આપે ઘઉંમાં આવી ગયા. ભલો આ ઘઉંમાં પાણી ચાલુ હતું. કોઈ ઠંડી પડે મિત્રો, કોઈ ઠંડી પડે ને સવારના વાગી ગયા અહીં સાડા આઠ. બધાને ગુડ મોર્નિંગ, જય મહાકાળીમાં, જય સતીમાં. તો મિત્રો આજે તો વ્લોગ ચાલુ કર્યો, આજે કોઈ કોમેડી બનાવ્યો નહીં.
નમસ્કાર મિત્રો,
ટાઈમ મળશે તો કોમેડી બનાવશું. ચેનલને તમે સપોર્ટ કરે એને સપોર્ટ કરતા જ અને કોંતીભાઈ કો ખેંચી એકદમ ઠંડી પડે, બધા ઠરા. અબી હાલ ઊંઘમાં ના ઊભા થઈ આયા. અભાળો આપણો છોકરો જો ઠરે
ગમે તેવાની તોફને નમસ્કાર.
કહેજો કે કોંતીભાઈ, કોંતીભાઈ આવશે આટલે આટલે ઊભા જે કેવું કોઈ એમ કે તડકો આવે નહીં, રિઝલ્ટ આવતો.
એ નહીં ચાલતું નહીં બોલો જાગા આગળ. એ દગાવ લે લે પગમ જે તાર
કોંતીલાલ નહીં આવજો. શું ચાલે કોંતીલાલ?
મજામાં.
દઈને જોઈ લે તાર પગમ જોઈ લે.
અને ચીવ ચીવ પડે ઠંડી?
ઠંડી ખૂબ પડે, ખૂબ ઠંડી પડે.
ચીવ ઠંડી પડે? હા, ખૂબ ઠંડી પડે.
હા, ખૂબ.
હા, બોલો અમે મિત્રો ઘેર ક્ષેત્રમાં તડકે બેઠા, કુવા ઉપર બધા ખેતરમાં બેઠા. બાળવા જગ ભાઈ મારા મેહુલભાઈ, હે એ મેહુલભાઈ
એ
મેહુલ,
ફર ફરો
મેહુલ,
તમ તારા બે વાટ બે, હું આટલા બેઠો, મને તડકો.
એમ કે સબસ્ક્રાઇબ કરો એમ કે સબસ્ક્રાઇબ કરો એમ કે લાઈક કરો એમ કે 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 દોસ્ત લાઈક કરો એમ કે લાઈક કરો.
શું કરો ઉભા?
લાઈક કર બોલ.
તમને ઠંડી આવે કે નહીં આવતી?
ઠંડી આગ નહીં આવતી? આવે આવે આવે. એક પેલું ગાણું ગાજી પેલું જીવ તલો બોલો.
કોંતીલાલ ભાવ એકદમ ઠર્યા, એકદમ શિયાળાની ઠંડી પડે.
એ એ ગીત ગાશે, સિંગર છે એ ગીત ગાજો આગળ. જીવ તલો વલો થાય સ તને ના બાળું કે
આ બાળો મિત્રો એકદમ ઠંડી પડે અમે ક્ષેત્રમાં. આ હા, ને મારા ચેતના વાળા ચેતના બેન જેવા હશે
બાળો હું ચેક કરું ચેક કરું ચેક કરું છું જોઈ લો.
આઈ રહ્યો ઠરી જાઓ, ઠરી જાઓ.
ને બાળો મારે બાળો કોંતીલાલ શું ચાલે?
એટલે હાથ ના ચડાવું.
કોંતીલાલ કોંતીલાલ ને બા મસ્તી કરી રહ્યા, એકદમ શિયાળાની પડે ઠંડી. અને હવે અમારો દેવતા હળગાવાની બાળો તાપવાનું બધા નહીં.
હા, હોમ કાર બે હોમ કાર બે હું કાં બેરા
બાળો બાળો બંધ તાપવાનું.
હા હા,
બાળો મિત્રો, શિયાળાની ઠંડી ઉડે હોય તો બધા ખેતરમાં બધા મોજ કરી રહ્યા.
લે
આજ તો કોમેડી વિડીયો બનાવ્યો, ટાઈમ રહેશે તો બનાવશે નહીં કોંતીલાલ?
બનાવીશું બનાવીશું.
ટાઈમ રહેશે તો વિડીયો આવી જશે.
અને આજ આખા દાડાના વ્લોગ જ બનાવવાના. મારા કોંતીલાલને નિહાળનો પછી ટાઈમ થાય એટલે
એ ભાઈ નાખો મને
તે પગ ઉતારું બરાબર.
કોંતીલાલ નિહાળમાં ભણવા જોઈશી નહીં કોંતીલાલ?
હોમ.
હમ
કોંતીલાલ ચી ઓમાં ચી પડી ઠંડી, આ ઠંડી કુપડી પાવ
આ ઠંડી ખૂબ પડી, આ હાથ ઠરી ગયા.
પચાસ ડિગ્રી પડી, પચાસ ડિગ્રી. કદી જિંદગી પચાસ ડિગ્રી ગરમી પડે ક્યારે પચાસ ગીરી ડિગ્રી પડી છે.
પચાડી. અને મિત્રો બાળો એકલો વાયરો આજ તો વહેલા વહેલા હવાર હવારમાં કેટલો વાયરો હે, જોઈ શકતા હવાર હવારમાં વાયરો હોય એકલો. અમારા કુવા ઉપર તો વાયરો ભૂક્કા કાઢ્યા, તમારા કુવા પર વાયરો કેવો હે?
યાદ નાખો ગમે ત્યાં જોક કોમેડી
અને આ બળો ઉભો, આ ઉભો ઉભો ના તો જોઈ તું ના આવે તો
પંચાવન વાગે જવું,
કોમેડી ઉતાર જીવ તલો ઓલો.
પંચાવન.
તો મિત્રો એ કોંતીલાલ આપણે કોમેડી વિશે કહી દેજો તો સપોર્ટ કરે બધા.
જય માતાજી મિત્રો, અમારી કોમેડી આવી છે દારૂડિયાવાળી, એટલે
હા
હા,
સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
અને અને અમારું સોંગ પણ આવી ગયું છે,
સપોર્ટ કરો ફૂલ અને ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
હા, દારૂડિયા દારૂડિયા આવી જાય છે. અમે તો દારૂડિયાને પીતા ભાઈ.
સપોર્ટ કરે એવો અમારા ગીતમાં કરજો નહીં કોંતીલાલ? શું કહું તમારું
હા
હા, જય માતા મિત્રો, તમે કોમેડી સપોર્ટ કર્યો.
ગીતને પણ? હા,
અમારે ગીત આવ્યું છે, ખોટું કરતા નહીં, એ ગીત છે, તમે ગીત જોવાનું ભૂલતા નહીં.
અને કોમેન્ટ કરજો, શેર કરીને વધુમાં વધુ સપોર્ટ કરજો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ આવી ગયું છે, એની રીલ બનાવજો, સપોર્ટ કરજો.
એટલે શેઠે તું શેઠે.
અને ભાવ
હમ હા
તો મિત્રો અમારા કોંતીભાઈ નામમાં જો, કોંતીભાઈ નામમાં જો લો તારે આવજો.
હા, આવજો.
હવે કોંતીભાઈ વાળો મિત્રો, કોંતીભાઈ અમારા નામમાં હેડ્યા ને કોંતીભાઈ બાય બાય કહીને ગયા તો કોંતીભાઈ હોદના આવજો.
જય માતાજી મિત્રો, હું વધના આવવાનું, આજે સ્કૂલમાં જવાનું મારે.
હા વાળા વાળા નામમાં કોંતીભાઈ હેડ્યા તો હવે કોંતીભાઈ જોઈ, કોંતીભાઈ જો અને ટાઈમ મળશે તો બ્લોગ બનાવીશ, નકર હવે આટલા એન્ડ કરીશ.
હા, હવે જાઉં.
તો જય માતાજી.
જય માતાજી.
કોંતીભાઈ હોદના આવજો, તારે જાઓ હોદના આવજો, તારી હો હોદના આવજો તારી.
હા હા, હા,
કોંતીભાઈ જો અહીં હવે નિહાળમાં.
વધના આવ્યો હું.